Jay gurumaharaj મિત્રો, તારીખ 24/12/2024, રાણપુર, બોટાદ જિલ્લો, સવારની હરાજી.
હોના બે, હોના બે. 200 ના ચાર હે, 5000 નું એક આવે. એ નથી હારી આવતી.
કેટલો હે? અય મિત્ર.
9 કિલો. વિજય માણેકપર.
આગળ 20નું જબલું. હાલ એ પેલા ખેડૂત આવ્યા હતા, 20, 21, 22, 25, 26, 30 જબલું. હાલ ભાઈ, રીંગણા, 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 રીંગણા. આ ઓલો હતો, આઠમાં જાય છે. હવે 14 ચોકુ. ભાઈ, એમની ડુંગળી બહુ સારી છે. મેથી જો, ભાઈ, 10,000 કિલો, ભાઈ, 10 કિલો મેથી, ધાણા છે, 50 ભાઈ. બદામ આવે છે. આ તરી જાઓ તો તરી 31, 32, 35, 36, 40. આ 40. જાઓ તો ભાઈ. આ 50 50 રૂપિયા સહીલો. સમજો, એક 50 રૂપિયા સહીલો. એક 50 રૂપિયા એસબી. લેવો તાર ભાઈ.
વિક્રમ હારું હે. 50માં હું યાર?
એક 50 આપો ઓલંપર. એક 50 આપો ઓલંપર.
નાખી દેવાના, નો ખપે તો
લેવાનું 50 રૂપિયા છેલ્લું એમ.
એ ફોન લઈ લો હવે, લઈ લો ને, હું ને ના, ના.
બે ના 50, બે ના 50 માં જાઓ જાઓ. 51, 60, જાઓ તો 60 દે ખાલી. 60 રૂપિયા નરસિંહભાઈ બે. 60 ના બે ભેગા હો.
લઈ લો ને, સારું હે.
60 ના બે નરસિંહભાઈ ના ભેગા, લખજો. 60 માં બે. આ હિસાબે વાળા રીંગણા, હિસાબે હાલ બે, 20 નું જબલું, છ હે. હાલ ભાઈ, રીંગણા, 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 હાલ છગન. અરે 20 નું પોપટ. આ 20 નું જબલું ભાઈ, જાઓ જાઓ.
એ તો.
અરે લેવાના 20 નું જબલું થયું. અરે બુધા, આ 20, 21, 22, 23, 24, 25 રહ્યા, ખાલી 25 રહ્યા, છ હે. આ 25, 26, 27, 28, 30. 30 નું જબલું ભાઈ, જાઓ જાઓ. જો, જો, 31, 32, 33, 35, જાઓ જાઓ ભાઈ.
36 કર.
36.
40 કે? 41 કે?
41. એક સહી લો. હા, લઈ લો, લઈ લો, જે જોઈ.
હજુ તો બીજું ભાઈ 15 માલિક મારું એક.
બે નરસિંહભાઈ, બે બુધો ખોખનિયા, એક સહેલો, એક ખાલી દાઉદ.
નહીં ભાઈ, 15 રૂપિયા ચાલુ કર, પેલા લેવાનું હોય તો.
પૂરું થઈ ગયું.
મને નો દે. હરાજી બીજી ના કરે.
એટલે અરે,
આને અલગ 41.
આજની ચાલો ઓર્ડર તો હોન્ડર લઈ ઓર્ડર તો
હા, હા, બે ભાઈ, 41, હા તો ભાઈ, 43, 45, 46, 50, 51, 52, 55, 60, 61, 62, એમ છે 65 રૂપિયા એમ છે. બધાય બધાય ત્રણ ત્રણ એમ જે કરો. હા, વળી જવું પડે. ત્રણ એમ જે, એક ઓટો, ત્રણ એમ જે, બે ઓટો, એક લાંબો નંબર, એક સૈલો, એક રાજુ જોબાળા, એક રાજુ જોબાળા. શું કરવાનું? આ 10 નું જબલું ભાઈ, 10, 11, 12, 15, 20 નું જબલું ભાઈ. જાઓ જાઓ. આ 21, 22, 25, આ 25, 26, 30 સૈલો. આ 30 રૂપિયા સૈલો.
એટલે કે પેલા ભરતા બહુ ખાધા.
હાલ ભાઈ, ભરતું ભરતું.
ભરતા વાત ના ખાલી એક દાડા.
હા, અત્યારે કોઈ ભાવ નથી.
હા,
50 રૂપિયા આજુબાજુ રેન્જ ચાલે રોજ.
હમણાં આવશે કલાક.
વહેલો જોઈ તમારે કોઈ દિવસ કઈ રહેશે નહીં પાછું. હા, એ 50 રૂપિયા મળે તો હારવાનું જ છે. હાલ ભાઈ, 20 નું જમલું ભાઈ, ચાલો. હા, ત્યારે તો માય મૂકતો જો બે મોટરસાયકલ ચાલુ. 20, 21, 22, 25, 26, 30, 31, 32, 35, 50, 51. હાલ ભાઈ, લેવાનું ભાઈ 61. હા, જાઓ તો ભાઈ, 61 થયા ભાઈ. જાઓ તો 62, 63. હા, 65 રૂપિયા ઓછો. આ જે જોઈ તાલે 65 રૂપિયા ઓછો. એક કેતન 65 રૂપિયા કેતન એક ઓછો. બીજાના તરી આપણે 31, 40. જાઓ તો ભાઈ, 40 થયા. જાઓ તો બે વહીને 40 થયા ખાલી. 41 તારે ઘરાકને 42.
આ વિશાલ હરમતવાળા ચોળી ને વાલો.
41 મને ખબર. જાઓ તો ભાઈ, 50, 51, 51 રૂપિયા રાજુ ઝુબાડા બે. 51 રૂપિયા રાજુ ઝુબાડા બે.
આ કાકડી હો વિશાલમાં.
તમારે 15 15. હાલ ભાઈ, ખારો ખારો ભીખા ભાઈ. હાલ ભાઈ, ખારો ખારો. વાહ ભાઈ વાહ. એ આને 50. આ 51, 52, 53, 54, 55, 56, 57, 58, 60, 61, 62, 63, 64, 65, 60. જાઓ તો ભાઈ, 60 રૂપિયા. હા, દે દે જલ્દી. 60 રૂપિયા સહેલો. આ 66 રૂપિયા સહેલો. વાહ, એ સુપર. એ આખા બનાવવા. હા, એ આને 66. હા, જાઓ તો ભાઈ, 67, 68, 70, 71, 75. જાઓ તો ભાઈ, 75 થયા. 72, 80, 81, 90, 90 રૂપિયા કેતન, 90 રૂપિયા કેતન.
સારું હાલ્યું.
હાલો હાલો, તમે કોઈ પરમું ગઢી વાળો ભીંડો આવ્યો ભાઈ. ના, મારે જો પહેલા આવ્યો વેચવો જોઈએ. હાલ ભાઈ, દવાનો કિલો. હાલ ભાઈ, ભીંડો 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 રિયાજ ભીંડો લેવા હાલો ભાઈ, દવાનો કિલો છે સુપર.
આવડો ક્યારેક લે ને ક્યારેક નો હાલે, પછી તારે નો હાલે.
આ દવાનો કિલો ભાઈ, જાઓ તો.
ભાઈ ના લઈ લે, દૂધ ના ક્યાંક લઈ લે, કાકડી લઈ લે, કાચી કાકડી
હા રિયાજ. હાલ ભાઈ, ભીંડો ભીંડો ભીંડો. અરે કેતન, લેવાનો દવાનો કિલો થયો.
કાકડી લઈ લે.
હા,
ભાઈ 15 15 માં લઈ તારે લઈ લે.
અરે સહેલા ભીંડો લેવાનો હતો.
એમ કે
પેલી બાજુ અને જીરો મૂકી દીધો. આ સંજયભાઈ કઈ રીતના ખબર હે કઈ?
ભીંડો.
આ બે હે ને. હાલ બે દવાનો કિલો આપણે આ. લાવો તો ભાઈ, દવાનો કિલો છે બે છે. 11, 12, 13, 14, 15, 16, 17, 18, 20, 21, 22, 23, 24, 25, અને 26, 27, 28, 29, 30, 30, 31, 32, અને ભાઈ 33, 33, 34, 34 રૂપિયા કેતન. એ લખજો ભાઈ ચેતન, 34 રૂપિયાનો ભાવ. વજન લખજો 7.5 કિલો. હાલ ભાઈ, આની વાત છે હાથમાં રહીને. આના 34, 35, 36, 37, 38, 40. લાલો કેરિયા મોડું થઈ ગયું. આ લખજો ભાઈ 3.5 કિલો. હાલ ભાઈ, આને 30, 31, 32, દાદા 32 થયા, 33, 35, 35, સહેલો. આ 35 રૂપિયા લખજો ભાઈ સહેલો. વજન લખજો 8.5 કિલો. હા, એ એક જ આવે. આ લખજો ભાઈ 8.5 કિલો વજન.
એના 15.